શું હે ગીલા?
હા ભાઈ,
હરુભાઈ મજામાં?
સારું હો.
મોજે મોજ ને રોજે રોજ. હમણાં પડાઈ જાત મારાથી. એલા ભાઈ, મેં હમણાં સાંભળ્યું હે કે તમે બહુ મોડા હુવો હો.
રાતના ને?
હા, એલા રાતના જ હોય, કાંઈ દિવસના ન હોય.
હા ભાઈ, બહુ મોડા હુવી.
હા ભાઈ, રાતે નીંદર જ નથી આવતી.
હા ભાઈ, સાચું છે.
એલા ભાઈ, એટલા બધા મોડા હુવો હો તો તમે અડધી રાત સુધી કરો હો હું?
હું તો અડધી રાત સુધી ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો હોય.
અને ભાઈ, હું તો અડધી રાત રહી ગઈ મોબાઈલમાં પ્લેન ઉડાડતો હોય.
અને હું તો અડધી રાત સુધી પબજી રમતો હોય, આના જેવા બોટિયાને ઉડાડતો હોય.
એવું છે એમને તઈ.
તું કા ભાઈ અમને આવું બધું પૂછેસ?
અરે ભાઈ, હું એટલે કહું કે એને મેં છાપામાં વાંચ્યું તું અને સમાચારમાં હોતે જોયું તું કે જી માણા નીંદર પૂરી ન કરે અને મોડા હુવે ને એના લગ્ન મોડા થાય, એટલે કહું. બાકી મને એવું કાંઈ નહીં હો ભાઈ.